ઉત્તરાયણ પર્વ આવી રહ્યું છે, જેને લઈને સુરતના અનેક વિસ્તારોમાં ઠેર ઠેર પતંગ તેમજ માંજા ફિરકીનું વેચાણ શરૂ થઈ ગયું છે. સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ જૂના અને જાણીતા એવા ભગવાન પતંગ ભંડારના માંજા મેકર પ્રકાશભાઈને ત્યાં પણ ઓરિજિનલ માંજા અને પતંગનું વેચાણ શરૂ કરી દેવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ માંજા મેકર પ્રકાશભાઈ અને ત્યાં તેઓએ ક્રિસ્ટલ બ્રાન્ડના માંજાનું ખૂબ જ વેચાણ થઈ રહ્યું છે. તો પતંગ ચગાવવાના શોખીનો માટે પ્રકાશભાઈ દ્વારા ખાસ આ વર્ષે તેઓની ઓરિજિનલ ક્રિસ્ટલ બ્રાન્ડના 16 વારનો માંજો બનાવવામાં આવ્યો છે, જે લોકોના ખૂબ જ પસંદ પડી રહ્યો છે. ભગવાન પતંગ ભંડારના માંજા મેકર પ્રકાશભાઈને ત્યાં માંજા સુરત જ નહીં પરંતુ અન્ય શહેરોના પણ તેમજ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. દર વર્ષે ઉત્તરાયણ અગાઉથી જ અન્ય શહેરોમાંથી પણ લોકો ઓરિજિનલ માંજાની ખરીદી કરવા માટે ભગવાન પતંગ ભંડારને ત્યાંથી જ માંજો લેવાનું પસંદ કરે છે તથા તેઓના ક્રિસ્ટલ બ્રાન્ડનો માંજો ઓરિજિનલ પોતાની બ્રાન્ડનો હોવાથી તેમને ત્યાં છેતરપિંડીનો સવાલ જ નથી તેવું પ્રકાશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ક્રિસ્ટલ બ્રાન્ડના 9 વાર 16 વાર જેવા માંજા ખાસ લોકોને પસંદ પડી રહ્યા છે. તેમને ત્યાં ઓનલાઈન ખરીદી પણ સુવિધા ઉપલબ્ધ હોવાથી દેશ વિદેશમાં પણ લોકો ભગવાન પતંગના માંજા મેકર પ્રકાશભાઈને ત્યાંથી માંજા તેમજ પતંગની ખરીદી કરી રહ્યા છે.
મેકર પ્રકાશભાઈ, ભગવાન પતંગ ભંડાર, સુરતી માલજો એટલે સુરતનો સુરતી માલજો, તે બી ભગવાન પતંગ ભંડારનો પ્રકાશભાઈનો. ઉત્તરાયણની અંદર જે મકર સંક્રાંતમાં પેચ કાપવા હોય તો મજા આવશે. પ્રકાશભાઈનો ક્રિસ્ટલ વાલજો. અમારે ક્રિસ્ટલ વાલજો આજે આ સાતમું વર્ષ છે. એ ક્રિસ્ટલ વાલજો અમે ઓનલાઈન બી આપીએ છીએ અને ઓનલાઈન બી કરીએ છીએ. 9 તારીખ સુધી આખા ગુજરાતમાં 3 દિવસમાં ડિલેવરી. પણ એનો અમારો વોટ્સઅપ નંબર છે 9712141421. ઘર બેઠી હોમ ડિલિવરી મળે છે બધી વસ્તુ ક્રિસ્ટલ વાલજામાં. ને આ વર્ષે અમે ક્રિસ્ટલ વાલજાની અંદર 16 તારની નવી એક વેરાયટીસ કરેલી છે. તેમાં 2500 અને 5000 બે જ વેરાયટીસ છે, તે 16 તારમાં મળશે.
ભાવમાં શું ફરક છે?
ભાવની અંદર આ ફેરી એક જ વસ્તુ રાખેલું છે અમે કે ગ્રાહકને ફાયદો કરીએ અને વસ્તુ સારી આપીએ. ગમે ભાવ દરેકે દરેક આઇટમના જૂનો ગયા વર્ષનો જ ભાવ રાખેલો છે આ વર્ષે.